નમસ્કાર મિત્રો, મહાદેવ હર. મિત્રો, આવતીકાલ એટલે કે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ અને શુક્રવારના દિવસે પાપકુષા એકાદશી આવે છે. તો આજે આપને એકાદશીના દિવસે કરવાની વિધિ તથા ઉપાયો વિશેની માહિતી આપું છું. મિત્રો, સૌપ્રથમ એકાદશીના શરૂઆતમાં પ્રાતઃકાળે સૂર્યનારાયણ દેવને ત્રાંબાના લોટામાં જલ, અત્તર, ચંદન અથવા કોઈ પણ સુગંધિત દ્રવ્યની સાથે કંકુ, ચોખા અને લાલ પુષ્પ સાથે અર્ઘ્ય આપવી. ત્યાર પછી શ્રી હરિ વિષ્ણુ ભગવાન તથા માતા લક્ષ્મીની સજોડે દક્ષિણાવર્તી શંખથી જલાભિષેક કરવો. જો આપની પાસે શંખ ન હોય તો ત્રાંબાના લોટામાં જલ ભરી અને આપ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીનો જલાભિષેક કરી શકો છો. આ જલાભિષેક દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રના યથાશક્તિ જાપ કરવા. મિત્રો, એકાદશીનો દિવસ ખૂબ જ પવિત્ર હોય છે, માટે એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિના અવગુણ ન જોવા, કોઈ પણ વ્યક્તિ વિશેના રાગ દ્વેષ ન કરવા તથા યથાશક્તિ સંભવ હોય ત્યાં સુધી ફક્ત ભગવાનનું નામ સ્મરણ કરવું. એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુ ભગવાનને પીળી મીઠાઈ અથવા કેળાનો ભોગ ધરાવો. ત્યાર પછી ભગવાન અને માતા લક્ષ્મીને અબીલ ગલાલ, ચોખા, ચંદન લગાવવા તથા શ્રી હરિ વિષ્ણુ ભગવાનને જનોઈ પહેરાવી. ત્યારબાદ ભગવાનનો ઘીના દીપક અને અગરબત્તી સાથે પૂજા આરતી કરવી તથા પીપળાના વૃક્ષે ઘીનો દીવો પ્રગટાવવો અને એકાદશીના દિવસે શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્ર નામાવલી, પુરુષ સૂક્તમ, શ્રી સૂક્તમના યથાશક્તિ પાઠ કરવા અને એકાદશીના દિવસે યથાશક્તિ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રના જાપ કરવા. ભગવાનને પ્રસાદમાં તુલસીપત્ર અવશ્ય ચડાવવું. તુલસીપત્ર વિના શ્રી હરિ વિષ્ણુ ભગવાનની પૂજા તથા પ્રસાદ નિષેધ છે, માટે તુલસીપત્રનો પૂજામાં અને પ્રસાદમાં ચોક્કસથી ઉપયોગ કરવો. આવનારી એકાદશી આપના અને આપના પરિવાર માટે શુભ રહે એવી શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના સાથે સર્વેને જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.